નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે
એલપીજી ગેસ કનેક્શન બંધ થઈ જશે, એટલે કે એલપીજી ગ્રાહકો પણ હવે ઈ કેવાયસી કરાવવું પડશે. જો હાલમાં ફક્ત બે હજાર ઓગણીસ પહેલાં જેમનું કનેક્શન છે તેમને ઈ કેવાયસી કરાવવું પડશે. એનજીઓ કર્મચારી ઘરે ઘરે જઈને સ્ટેટ પાઇપ પણ ચેક કરશે. જેમને એકત્રીસ ડિસેમ્બર સુધી ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમને ગેસ કનેક્શન રદ કરી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને બે હજારના બદલે ત્રણ હજારનો હપ્તો, એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. એટલે કે અઢારમા હપ્તા પછી ઓગણીમો હપ્તો રાહ જોયેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયા કરતા વહેલા અનુસાર મોંઘવારી જોતા કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયા રકમ વધારી શકે છે. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું, એટલે કે ક્રૂડ ઓઇલ ભાવમાં આધારે ભારતીય ઓઇલ કંપનીઓ દરરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં અપડેટ કરે છે. દરરોજ સવારે છ વાગે ભારતીય તેલ કંપની પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરે છે. જે રીતે ક્રૂડ ઓઇલની કિંમત ઘટી રહી છે તેને પરથી કહી શકાય છે કે પેટ્રોલ અને ડીઝલ પણ બે થી ત્રણ રૂપિયા સસ્તું થઈ શકે છે. વાસ્તવમાં માર્ચ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં કાચા તેલના દરમાં બાર ટકાનો ઘટાડો થયો છે. આવી સ્થિતિમાં oil marketing repairing company margin વધારો થયો છે. આ કારણે એવું કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા, એટલે કે સરકાર પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન લાભ આપવામાં આવે છે, જેમાં જોડાયેલા તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવામાં આવેલો હેતુ નબળા વર્ગ આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદાર ખાતામાં વર્ષે છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન સુવિધા મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને મોટી ચેતવણી, એટલે કે જો તમે પણ ખેડૂત છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. કેમ કે મિત્રો, સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે, તેઓ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજ સાવધાન રહે. જો ખેડૂત ભાઈઓ ફાઇલ ડાઉનલોડ કરી લેશે તો તેઓ સ્કીમ શિકાર થઈ શકે છે. કેમ કે મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે. સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવ્યું છે. સરકાર ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવાનું કહ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય, એટલે કે સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ યોજના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારા આપેલા બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર જમા કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂત પાક ધિરાણ લોન માફ, એટલે કે ગુજરાત દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજવા લઈને આવ્યા મહત્વના સમાચાર. એટલે કે ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માગવા બદલ ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂત પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માગ ખેડૂત કરી રહ્યા છે. જ્યારે ખેડૂત બેંકમાં લોન પૈસા ભરવા બહાર પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂત કરી રહ્યા છે.